એક ગામ હતું, એ ગામની અંદર એક તપસ્વી સંત હતા, અમારા શિવજી બાપા જેવા. નાના બાપાને ઓળખો છો ને, હમણાં જ ધામમાં ગયા અને બે દિવસ પહેલા જ એમની બારસ થઈ. શિવજી બાપા જેવા સંત જેને બહુ જ ધાર્મિક કાર્યો કર્યા, એવા સંત, એમને એવી શક્તિ પ્રાપ્ત થઈ હતી કે ભગવાન સાથે વાર્તાલાપ કરી શકે જ્યારે ધ્યાનમાં બેસે ત્યારે. એટલે ગામની અંદર એક વ્યક્તિ એમની પાસે આવે છે અને કહે છે કે તમારી પાસે ભગવાન સાથે વાર્તાલાપ કરવાની અદ્ભુત શક્તિ છે, તો મારે અમુક વાત ભગવાન સુધી પહોંચાડવાની છે ને એનો જવાબ મેળવવાનો છે, તો તમે એ મારું કાર્ય કરશો? પેલા સંતે કીધું ભલે. એટલે પેલા વ્યક્તિ કીધું કે તમે ભગવાનને જઈને એવું કહેજો કે એક તો મને રહેવા માટે બરાબર ઘર નથી, તો મારું ઘર ક્યારે સરસ મજાનું થઈ જશે? મારા શરીરની અંદર આટલા બધા દુઃખો છે, આ રોગો છે, એ રોગો મટતા નથી, કેટલી બધી દવાઓ કરી છે, ક્યારે મટશે? મારા છોકરાઓ છે મારા કૈયાની અંદર નથી, મારા છોકરાઓ ક્યારે મારા કૈયાની અંદર આવશે? મારા પૌતરાઓ છે, આ નાના ટેણિયાઓ જેટલા, એ સીધા પડીકા જ ખાય છે, સારી ખીચડી ખાતા નથી, હેલ્ધી ખોરાક ખાતા નથી, ક્યારે ખાતા થશે? અને ભણવા માટે જયારે મોકલીએ છીએ ને પાછા આવે છે ત્યારે બધું રમ રમ જ કરે છે. ભણવા માટે જયારે લેસન કરવા માટે બેસાડવાનું હોય ત્યારે લેસન કરતા નથી, પરાણે લેસન કરાવવું પડે છે. આવું એને લાંબુ ફરિયાદનું લિસ્ટ તૈયાર કરી દીધું કે આ બધાના જવાબ ભગવાનને પૂછ્યા આવો. પેલા સંત રાત્રે ધ્યાનની અંદર બેઠા, ભગવાન સાથે વાર્તાલાપ થયો, ભગવાનને આ લિસ્ટ રજૂ કર્યું, ભગવાને એનો પ્રત્યુત્તર આપ્યો. બીજા દિવસે ભાઈને બોલાવીને સંતે કીધું કે તમારો આ બધી જ વસ્તુઓ માટે ભગવાને એવું કીધું છે કે તમે ફરિયાદ કરી દેવાનું બંધ કરો તો તમારું બધું જ સારું થઈ જશે. પેલો વ્યક્તિ કે આવો કેવો જવાબ, ભગવાન કંઈક મારું સારું કરે તો હું બંધ કરું ને ફરિયાદ કરવાનું? આ ગવર્મેન્ટમાં તમે જો બાબુ કાકા, કોઈક બધા અરજીઓ લઈને આવે, તમે એનું કામ કરી દો તો વસ્તુ પૂરી થાય, નહીં તો વળી પાછો અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, ચાલુ જ હોય. તો કેમ હું બંધ કરું? તો એ કીધું ભલે આ તમે નહીં, હું બીજે ક્યાંક જાઉં, ફરી પાછું લિસ્ટ ક્યાંક બીજે મોકલાવું. બીજા દિવસે એ જ ગામમાંથી એક બીજા વ્યક્તિ આવે છે અને સંતને કહે છે કે તમે ભગવાન સાથે સરસ વાર્તાલાપ કરી શકો છો, તો મારે અમુક અરજી ભગવાનને મોકલાવાની છે, તમે મોકલાવશો? તો એ કે હા. તો એ વ્યક્તિએ પેલા સંતને બધી વાત કરી કે ભગવાને મને મારા જીવનમાં બહુ બધું આપ્યું છે, સારો પરિવાર છે, વ્યવહાર ચલાવવા માટે જેટલું આર્થિક ધન જોઈએ એટલું બધું આર્થિક ધન છે, નોકરી ધંધો સારો સેટ કરી આપ્યો છે, દીકરાઓ પણ સારા છે, ભલે લેસણ પરાણે કરાવવું પડે છે પણ એ તો કે સંસાર પરિવર્તનનો નિયમ છે, એટલે આજની પેઢીને થોડુંક એવું કરવું પડે છે, પણ છોકરાઓ બહુ સરસ આપ્યા છે, હોશિયાર છે. આવી રીતે આ બધી બાબતો માટે તમે ભગવાનનો આભાર વ્યક્ત કરજો.
અને આટલું બધું મને આપી દીધું છે તો હવે મને જરૂર નથી, આ બધું હવે કોઈક બીજા વ્યક્તિઓને આપજો, તમે મને બહુ જ આપ્યું છે, આવી વાત કરજો ત્યાં. એટલે પેલા સંત વળી રાત્રે ધ્યાનની અંદર બેઠા, ભગવાન સાથે વાર્તાલાપ થયો, ભગવાન એના પ્રત્યુત્તર આપ્યા અને બીજા દિવસે સંતે એ વ્યક્તિને બોલાવીને વાત કરી કે તમે જે બધી વાત કરી હતી કે હવે ભગવાને તમને બહુ બધું આપ્યું છે, હવે તમને ના આપે ને બીજા બધાને આપે, તો ભગવાને એના માટે એવું કીધું છે કે તમે ભગવાનનો આભાર વ્યક્ત કરવાનું બંધ કરી દો તો તમને મળવાનું પણ બંધ થઈ જશે. ત્યારે એ ભલો વ્યક્તિ કે કે ભગવાને મને આટલું બધું આપ્યું છે, હું એનો આભાર વ્યક્ત કરવાનું કેમ બંધ કરી શકું? હું કૃત કૃતજ્ઞ છું ભગવાન પ્રત્યે, એટલે હું આભાર વ્યક્ત કરવાનું તો બંધ નહીં કરી શકું. તો પેલા સંત એમને કહે છે કે તો તમને મળવાનું પણ બંધ નહીં થાય, મળવાનું પણ ચાલુ જ રહેશે. પેલા વ્યક્તિ કીધું કે હું ફરિયાદ કરવાનું બંધ નહીં કરું, તો ભગવાને કીધું તને કઈ મળશે નહીં. અને આને કીધું કે હું આભાર વ્યક્ત કરવાનું ક્યારે બંધ નહીં કરું, તો ભગવાન કે મારાથી તને આપવાનું બંધ નહીં થાય, અપાશે જ. તો એક બીજો ફંડામેન્ટલ સિદ્ધાંત દોસ્તો આપણે અહીંયાથી એ સમજીએ કે આપણે જે વાત કરી કે ભગવાનની અંદર, આ સત્સંગની અંદર આટલું બધું સુખ રહેલું છે, ત્રાજવાનું પલ્લું એક નિમિષ માત્ર જેટલા ભગવાનના દર્શન કરે એમાં નમી જાય છે, પણ આપણને રિયલ અનુભવાતું નથી. એ નથી અનુભવાતું એનું કારણ એક આ છે કે આપણે છે ને નાની મોટી ફરિયાદો કરવાની અંદર જ આપણું ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ કે મારી પાસે આ નથી, મારી પાસે આ નથી, ભગવાન મને આ આપી દો, ભગવાન મને આ આપી દો. એટલે આપણને ભગવાનનું પ્યોર સુખ ના આવે. ભગવાનનું પ્યોર સુખ લેવું હોય તો એક વસ્તુ આ એડ ઓન કરજો કે આપણા જીવનની અંદર ભગવાને જે કંઈ આપ્યું છે, જેટલું કંઈ આપ્યું છે ને, એનો આભાર માનવાનો શરૂ કરો, તમને છે ને દોઢું બબડું પ્રાપ્ત થવાની શરૂઆત થઈ જશે. આ હું તમને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી કહું છું, પણ બહારના લોકો જે નાસ્તિક છે એ લોકો પણ મોટિવેશનની દુનિયામાં આને એટીટ્યુડ ઓફ ગ્રેટિટ્યુડના નામથી સંબોધિત કરે છે કે તમારી પાસે જે કાંઈ છે ને એનો આભાર વ્યક્ત કરો. અને એ લોકો તો ત્યાં સુધી કહે છે કે આપણી પાસે જે નિર્જીવ વસ્તુઓ હોય ને, જેનો આપણે ઉપયોગ કરતા હોઈએ, એનો પણ આભાર વ્યક્ત કરો. આ તમારું સરસ મજાનું ઘર બન્યું હોય, ઘરનો આભાર વ્યક્ત કરો. તમારી પાસે ફોન છે, તમારા કામકાજમાં બહુ સારી રીતે ઉપયોગમાં આવે છે, ફોનનો આભાર વ્યક્ત કરો. આ તો નિર્જીવ વસ્તુની વાત કરું છું. હું પણ જ્યારે ઘરે ભણાવું છું તો મારું જે આખું બોર્ડ છે, ડિજિટલ બોર્ડ, એનો આભાર વ્યક્ત કરીએ. મારી બોલપેનથી મારા બધા કામો થાય છે તો બોલપેનનો આભાર વ્યક્ત કરીએ. આપણે જીવનની અંદર જે કાંઈ વસ્તુઓનો ઉપયોગ થાય છે એ તમામે તમામ વસ્તુઓનો આભાર વ્યક્ત કરાય. આ તો નિર્જીવ વસ્તુનો પણ આભાર વ્યક્ત કરવાથી કેટલો બધો ચેન્જીસ આવે છે એ બહારના લોકો કહે છે.
પછી સજીવ વસ્તુઓ, આપણી આસપાસ જે લોકો છે, આપણા પરિવારના જે લોકો છે, એનો પણ તમે આભાર વ્યક્ત કરો. મોટા ભાગે આપણને શું થાય છે કે પરિવારના લોકોને આપણે ગણકારતા જ નથી. કેટલું આપણને મદદરૂપ થતા હોય પણ એને આપણે thank you કહેતા નથી. ટેવ જ નથી, પ્રેક્ટિસ જ નથી. એને શું કહેવાનું? આપણા વાઈફ હોય તો આપણા માટે ત્રણ ટાઈમ ભોજન બનાવે જ, એમાં શું કહેવાનું? ખાલી વધીને આપણે એટલું કહેતા હતા રસોઈ સારી બની છે, એ ઘણા નથી કહેતા હોતા. અરે ન બની હોય તોય તમે કહો ને રસોઈ સારી બની છે, એ મોજમાં આવી જાય. આ બધું નાની નાની વસ્તુઓ છે. આ નાની નાની વસ્તુઓ આપણા જીવનની અંદર આપણે નાખીશું ને સુખ મળશે, આનંદ મળશે, પારિવારિક સંબંધોની અંદર મજબૂતાઈ આવી જશે. હમણાં રવિ સભાની અંદર ગઈકાલે જ પૂજ્ય પરમનયન સ્વામીએ વાત કરી. અમને છે ને આ દર અઠવાડિયા બધું મળતું જાય છે. ઘણાને પ્રશ્ન થાય છે અહીંયાથી કે આ આના દિમાગમાંથી ને જીભમાંથી આવ્યા જ રાખે છે, વાતો આવ્યા જ રાખે છે, આવે છે ક્યાંથી? તો આપણો ભૂકંપ થયો ને એના પછી આપણું આ મંદિર બન્યું ને સંતો આવ્યા અને બધું ખ્યાલ છે. અમે નાના ટેણી મેણી હતા આના જેટલા બાળ મંડળમાં જવાની શરૂઆત કરી ત્યારથી હાંભળ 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 જ કર્યું છે. દર બુધવારની સભાની અંદર આપણે હરિપ્રિય સ્વામી આવતા ને કપિલેશ્વર સ્વામી આવતા, ત્યારથી હાંભળ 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 જ કર્યું. ગોંડલ ગુરુકુળની અંદર ભણવા માટે ગયા, ત્યાં દરરોજ સત્સંગ સભાઓ થાય, સાંભળ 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 જ કર્યું. નડિયાદ છાત્રાલયની અંદર એન્જિનિયરિંગ કરવા માટે ગયા, રેતા છાત્રાલયની અંદર ત્યાં દરરોજ સત્સંગ સભા થાય, સાંભળ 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 જ કર્યું. પછી અહીંયા આવ્યા તો એ રવિ સભા થાય, રવિ સભાની અંદર પણ સાંભળ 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 કર્યું. તો હવે બધું બહાર નીકળ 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 કરે છે. એટલે કેવું પડે છે કે ટાઈમ દેજો, નકર આ પૂરું નહીં થાય. એ સાધના હોય છે, કેટલું બધું તમે સાંભળો ત્યારે બહાર નીકળે. તો આ વસ્તુ છે, એટલે આપણે આભાર વ્યક્ત કરવાનો છે. આપણી આસપાસ હું પરમનયન સ્વામીની વાત કરતો, અમને કાલે બહુ સરસ પ્રયોગ કરવાનું કીધું. આ સારી સારી જ વાતો અમને સાંભળવા મળે છે ને. જો કોક હું એવા મારા ભાઈબંધ દોસ્તારો ભેગું રવિવારની સાંજ વિતાવવા માટે જવું તો મને આવી કોણ વાત કહે? એ તો બાટલી જ ખોલવાની વાત કરે. અરે એક વખત લાઈફ મળી છે, એન્જોય કરી લેવાનો. આ જ સિદ્ધાંત અને ફંડામેન્ટલ્સ ચાલે છે. એક જ વખત લાઈફ મળી છે તો લાઈફ જેના માટે મળી છે એ કામ કરી લેવું જોઈએ કે ના કરવું જોઈએ? તમે અહીંથી અમદાવાદ એક વખત જવાના હો તો અમદાવાદ જે કામ માટે ગયા છો એ જ કામ પાછા કરીને અવાય કે બીજું ખાઈ પીને મોજ કરીને અવાય? કામ કરીને આવવાનું હોય. તો ભગવાને આપણને મોકલ્યા છે, અમુક કામ કરવા માટે મોકલ્યા છે, કામ પતાવવાના છે આપણે.
તો હું વાત કરતો તો એ સ્વામી એમને કેટલી સરસ વાત કરી. સ્વામીએ કીધું કે આપણે આ પ્રયત્ન કરવા જેવો છે કે આપણી સાથે આપણી આસપાસ જે લોકો, જે માણસો રહે છે, આપણા પરિવારજનો જ, એક ડાયરીની અંદર એમનું નામ લખો. તમારા ભાઈ હોય, બહેન હોય, વાઈફ હોય, નાના ભાઈ બહેન હોય, તમારા દીકરા દીકરી સંતાનો હોય, સંતાનો હોય તો એમના માતા પિતા હોય, જે પણ પરિવારજનોમાં છે, અને એમની અંદર સારું શું છે એ લખો. એ લોકો મને કેવી રીતે મદદરૂપ થઈ રહ્યા છે એ લખો. હવે એ લોકોના અમુક સ્વભાવ દોષો એવા હશે કે જે તમને નહીં ગમતા હોય, એ નથી લખવાનું, એને નજરઅંદાજ કરવાનું છે. જે સારું છે ને એ લખો, યાદ કરી કરીને લખો, ભલે આઠ દસ લીટી જ લખાય તો પણ લખો. અને એને પછી તમે વાંચો. દરરોજ વાંચી શકતા હોય તો તો બેસ્ટ, બાકી દર અઠવાડિયે તમે વાંચો એને. અને આટલું જ ખાલી તમે કરો, તમારા પારિવારિક સંબંધો સારા ના થાય તો મને કહેજો. આ પ્રયોગ કરવાનો એમણે કીધો છે. તો આ બધું કરવાનું છે. તો આ કરશું તો તમને જો એના રિઝલ્ટ દેખાશે જ. તો આ વસ્તુ આપણે કરીએ. તો આપણે વાત કરતા હતા સત્સંગની અંદર આવું સરસ મજાનું સુખ છે, ભગવાનનો આભાર વ્યક્ત કરવાનું શરૂઆત કરીએ. ભગવાને આપણને કેટલું બધું આપ્યું છે. પેલા ફરિયાદી વ્યક્તિની જેમ આપણને બધું ફરિયાદ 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 જ કરવાનું મન થયા કરે, પણ થોડું ઘણું વિચારો તો ભગવાને આપણને જે આ સજીવ સૃષ્ટિ બનાવીને મનુષ્ય શરીર આપ્યું છે, કેવું અદ્ભુત આપ્યું છે, કેવી સરસ મજાની આ સજીવ સૃષ્ટિ બનાવી છે ભગવાને. જે પૃથ્વી ઉપર આપણે રહીએ છીએ, આપણા બધાનું કોમન ઘર છે. આપણી પૃથ્વી, તમે બધા નાના હતા ત્યારે ભણ્યા છો ને, પોતાની ધરી ઉપર ફરે છે અને સૂર્યની અરાઉન્ડ પણ રોટેટ કરે છે. પોતાની ધરી ઉપર ફરે છે, કેટલી સ્પીડથી ફરે છે ખબર છે? સોળસો કિલોમીટર પ્રતિ અવર. એક કલાકની અંદર સોળસો કિલોમીટર ફરી જાય છે. હવે આપણે સંસ્કારધામની અંદર ઓલા ચકેડા મૂકેલા છે નાના છોકરાઓ માટે, ખબર, ઊભા થાય ને પછી એને ફેરવવાના હોય. હવે જો છોકરાએ બરાબર પકડ્યું ના હોય ને તમને કેફ આવી ગયા ને ફેરવી નાખો બરાબર, તો છોકરું રૂમઝૂમ કરતું બહાર ફરે છે કે નહીં? આને કેન્દ્ર ત્યાગી બળ કહેવાય, જો વિજ્ઞાન ભણ્યા હશો તો, સેન્ટ્રીફ્યુગલ ફોર્સ મીડિયમ ઇંગ્લિશમાં. ફેંકી દે છે આપણને કોઈ પણ વસ્તુ. પણ પૃથ્વી સોળસો કિલોમીટરની સ્પીડે ફરે છે, આપણને આપણા પેટનું પાણી હલે છે. વિચાર તો કરો, જબરજસ્ત ચમત્કાર કહેવાય કે ન કહેવાય? ભગવાનનો આભાર આ વાત માટે માનો. પૃથ્વી આપણા સૂરજની આસપાસ જે ફરે છે એની સ્પીડ તમને કહું, એક લાખ સાત હજાર કિલોમીટરની સ્પીડે ફરે છે. એટલે એક કલાક પહેલા, અત્યારે સવા નવ થયા છે, સવા આઠ વાગે આપણે ક્યાં હતા ખબર છે? આ બ્રહ્માંડની અંદર એક લાખ કિલોમીટર દૂર હતા. એક લાખ કિલોમીટરની સ્પીડ આપણે આવી ગયા છીએ દૂર ત્યાંથી.
પણ જરાય આપણને અનુભવ ના થાય આટલી સ્પીડનો. ભગવાને કેટલું સરસ મજાનું સર્જન કરેલું છે. અને આપણને પૃથ્વી કેટલી બધી મોટી લાગે છે. પૃથ્વીથી કેટલો તેર લાખ ગણો મોટો સૂરજ છે, તેર લાખ ગણો મોટો. થોડી કલ્પના કરો તો ખબર પડશે. ખાલી વાત હું બોલ્યો તમે સાંભળ્યો એમાં મજા ના આવે. એક બાજુ એક રૂપિયો રાખો ને બીજી બાજુ તેર લાખ રૂપિયા રાખો, કેટલો ડિફરન્સ લાગે છે. તેર લાખ ગણો મોટો સૂરજ છે અને એનાથી મોટા સૂરજ તારાઓ બીજા બધા છે. અને સૂરજ મહાભારત કાળની અંદર આજે ગીતા જયંતિનો પવિત્ર દિવસ છે, મોક્ષદા એકાદશી. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે કુરુક્ષેત્રની અંદર યુદ્ધ ભૂમિમાં આ ગીતાનું જ્ઞાન આપતા હશે એ વખતે જે સૂરજ ચમકતો હતો એ જ સૂરજ આજે ચમકે છે. બાકી આ હેલોજન તમે ચાલુ રાખો ચાર દિવસમાં ડાઉન નથી જતો, કેજો રૂમઝૂમ કરતી ભૂમ થઈ જશે. આટલા વર્ષોના વર્ષોથી આપણને એક ધારો પ્રકાશ આપે છે. આભાર માનો સૂરજદેવનો. જેઠાલાલ દરરોજ જળ ચડાવે છે, એમને અર્પણ નથી કરતા. આ વસ્તુ છે. અને આપણા માનવ શરીરની આપણે વાત કરીએ તો ઓહો હો હો હો, ભગવાનના જે બધા સર્જન છે એમાંનું અદ્ભુત એ વન ક્વોલિટીનું ટોપ ક્લાસ સર્જન હોય તો એ આ પાંચ સાડા પાંચ છ ફૂટનું આપણું માનવ શરીર છે. આપણને ભગવાને જે આંખો આપેલી છે પાંચસો છોતેર મેગાપિક્સેલનો કેમેરો છે. કોઈના ખીચાની અંદર એવો ફોન નહીં હોય કે જેમાં કેમેરો પાંચસો છોતેર મેગાપિક્સેલના હોય. આપણી આંખોની જે બનાવટ થયેલી છે એની અંદર બે મિલિયન એક્ટિવ પાર્ટ્સનો ઉપયોગ થયેલો છે. બે મિલિયન એટલે વીસ લાખ થાય. વીસ લાખ નાના મોટા સ્પેર પાર્ટ્સ ભેગા કરીને આપણી બે ટમટમ કરતી મસ્ત રૂમઝૂમ વાળી આંખો બનાવી છે. આ મગન ડોક્ટરની સામે હું બોલેલો છું, એ કે અમે હજુ પામી નથી શકતા, આની રચના જબરજસ્ત છે. બે મિલિયન એક્ટિવ પાર્ટ્સ. આપણા હૃદયની અંદર થોડુંક નીચે લીવર મૂકેલું છે. એ લીવર અલગ અલગ પ્રકારના કેમિકલ્સ પ્રોડ્યુસ કરે છે. બસો અલગ અલગ જાતના કેમિકલ્સ પ્રોડ્યુસ કરવાની કંપની ભગવાને એક મુઠ્ઠી જેટલી સ્પેસની અંદર આપણા શરીરમાં મૂકી દીધી છે. તમે ભરૂચ જઈ આવો, અંકલેશ્વર જઈ આવો, જ્યાં કેમિકલ ફેક્ટરીઝ છે, હબ છે એનું, એક મુઠ્ઠી જેટલી સ્પેસની અંદર આટલું મોટું પ્રોડક્શન કરતી હોય એવી છે જ નહીં કોઈ. અને નેટ ઉપરથી તો એવી માહિતી મળે છે કે આપણે જે બ્લેડ ઉપયોગમાં લઈએ છીએ સેવિંગની અંદર, એ બ્લેડ આપણા લીવરમાંથી જે એસિડ્સ પ્રોડ્યુસ થાય છે એ એસિડની અંદર મૂકવામાં આવે તો બ્લેડને ઓગાળી દે, એ લેવલના તીવ્ર એસિડ્સ બને છે. એચસીએલ ને H two S O four જો ભણ્યા હશો તો ખબર હશે.
આ લેવલનું કામકાજ છે, પણ આપણને જરાય અસર નથી થતી, આપણા અંગોને કંઈ જ અસર નથી થતી. આપણું હૃદય સતત પમ્પિંગ કરે છે, સતત પમ્પિંગ કરે છે અને આપણા લોહીને બધે પહોંચાડે છે. કેટલી એનર્જી પ્રોડ્યુસ કરે છે એક દિવસની અંદર? તો આપણી ટ્રકો, ગામમાં આપણું ટ્રકોનું હબ છે, અમારા બાપા ટ્રકો ચલાવતા, હજુ ચલાવતા હશે કોઈ. અહીંથી ભુજ તમે જાઓ, બત્રીસ કિલોમીટર હેવી લોડેડ ટ્રકને ખેંચવા માટે જે એનર્જી જોઈએ એટલી એનર્જી આપણું હૃદય પ્રોડ્યુસ કરે છે એક દિવસની અંદર. આપણા શરીરની અંદર જે નસોનું વાયરિંગ કરવામાં આવેલું છે, આપણી જે નાની મોટી ઝીણી જાડી જે બધી નસો છે, એ નસોને એક લાઈનમાં જો રાખવામાં આવે તો પૃથ્વીની વિષુવવૃત્ત, એટલે કે પૃથ્વીનું સેન્ટ્રલ પોર્શન, ખબર છે ને, થોડીક વિજ્ઞાનની વાતો કરીએ વાંધો નથી ને, વચ્ચોવચ્ચ કઈ લાઈન પસાર થાય? વિષુવવૃત્ત. એનાથી ઉપર કઈ પસાર થાય? કર્કવૃત્ત, જે આપણા કચ્છમાંથી પસાર થાય છે. કાળો ડુંગર જઈએ છીએ ત્યારે લોકેશન આવે છે. હા, હાજીપીર કને પણ છે. તો વિષુવવૃત્ત એટલે સેન્ટરમાંથી પસાર થતી લાઈન. આપણા શરીરની અંદર નસોનું વાયરિંગ એટલું લાંબુ છે કે વિષુવવૃત્તને ચાર રાઉન્ડ મારી શકાય. વિચાર તો કરો. આ હું બોલું છું તો મને એમ થાય કે હું ટાઢાપોરના દઉં છું, પણ લખેલું છે એટલે હું બોલું છું. કલ્પનામાં જ ના આવે ને આટલા શરીરની અંદર એટલું બધું વાયરિંગ પણ છે. અને આપણને છે ને આ પ્લોટની બાઉન્ડ્રી બધું દેખાય. તમારું ઘર કેટલા વારમાં? બસો વારમાં, ચારસો વારમાં, પાંચસો વારમાં. તમારી ખેતી કેટલી? પંદર એકર, સોળ એકર. એના શેઢા બેઢા બધું નક્કી થયેલું છે ને. કોઈ શેઢામાં આમ તેમ આવે તો ધારિયા ઉપડી જાય છે. બધાની હદ નક્કી થયેલી છે. આ બ્રહ્માંડની અત્યાર સુધી કોઈ જ હદ માણસ પામી શક્યું નથી. સતત બ્રહ્માંડ એક્સપાન્ડ, વિસ્તરણ થયા જ કરે છે, થયા જ કરે છે, થયા જ કરે છે. બ્રહ્માંડની હદ, સીમા, એની બાઉન્ડ્રી અત્યાર સુધી કાળા માથાનો કોઈ માનવી એ જાણી શક્યો નથી. કેટલું થશે. અને આખા બ્રહ્માંડ લેવલે વાત કરીએ તો આપણી આસપાસ અત્યારે બેક્ટેરિયા, વાયરસીસ છે, અત્યારે હાજર જ છે, પણ આપણે ગણતરીમાં આવે છે કાંઈ? એમ આખા બ્રહ્માંડની સાપેક્ષે વાત કરીએ તો આપણી પૃથ્વી બેક્ટેરિયા વાયરસ જેટલી છે. વિચાર કરો. આ ધોરણ કયું છે ખ્યાલ નથી, વિજ્ઞાનમાં પાઠ આવે છે સૌરમંડળ વાળો. એ પાઠ તમે વાંચો ને એટલે ખબર પડે શું ભગવાનની આ રચના હશે, જબરજસ્ત. તો એના માટે આપણે ભગવાનનો આભાર વ્યક્ત કરીએ. અને આ માનવ શરીર આપણને મળ્યો છે, આ માનવ શરીરની કિંમત આંકવાની એક ટ્રાય, એક પ્રયત્ન અમેરિકાની અંદર યેલ યુનિવર્સિટીના પ્રોફેસર છે, પીએચડી કરેલા, હેરોલ્ડ જે મોરોવિટ્સ, એમણે પ્રયત્ન કર્યો કે આપણે લેબોરેટરીની અંદર ચાર દિવાલની વચ્ચે માનવ શરીર બનાવવું હોય તો કેટલા રૂપિયાનું થાય. અને એ વખતે એને બધા આપણા અંગ ઉપાંગ લખ્યા, સામે એની માર્કેટ વેલ્યુઝ લખી અને ગ્રાન્ડ ટોટલ માર્યો, બિલ બનાવ્યું. તો કેટલું બિલ બન્યું ખબર છે? Six trillion dollar.
બસ six trillion dollar. Six trillion dollar એટલે ખબર પડે છે કેટલી વસ્તુ થાય? એને તમે રૂપિયાની અંદર કન્વર્ટ કરવા માટે જાઓ, અત્યારે નેવું રૂપિયાની આસપાસ ડોલરનો ભાવ છે. હું બધી ગણતરી કરીને આવ્યો છું. ત્રેપન લાખ અબજ રૂપિયા થાય. સિક્સ ટ્રિલિયન ડોલર એટલે એક અબજ, બે અબજ, ત્રણ અબજ એમ કરતા કરતા ક્યાં સુધી જવાનું? ત્રેપન લાખ અબજ થાય. ત્રેપન લાખ વખત અબજ કરવાના એટલે. અને આટલા રૂપિયા તમે આપો ને તેમ છતાં જે માનવ દેહ મરે એમાં જીવ ન હોય, એમાં લાગણી ન હોય, સમજ્યા? એ તો ભગવાન જ પૂરવાના છે ને. આ તો લેબોરેટરીમાં બનાવવાની વાત થઈ છે. આટલું મોંઘું મહાશરીર આપણને પ્રાપ્ત થયું છે, એને જેમ તેમ વેડફાય ન વેડફાય. આપણા ભક્ત કવિઓ એટલે જ લખી ગયા છે કે માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, એટલે ન વેડફાય. તો આવો આપણે આ ભજન કીર્તનનો લાભ પ્રાપ્ત કરીએ.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી,
નહીં મળે ફરી રે તુને નહીં મળે ફરી,
નહીં મળે ફરી રે તુને નહીં મળે ફરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. માન મરડાઈ મોટપ મેલી ભજી લો હરી.
માન મરડાઈ મોટપ મેલી ભજી લો હરી.
નહીં તો જાશો ચોરાસીમાં જન્મ બહુ ધરી.
નહીં તો જાશો ચોરાસીમાં જન્મ બહુ ધરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
દુઃખ તણો દરિયાવ મોટો નહીં શકો તરી.
દુઃખ તણો દરિયાવ મોટો નહીં શકો તરી.
સામળિયાને શરણે જાતા જાશો ઉગરી.
સામળિયાને શરણે જતા જાશો ઉગરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
નિર્લજ તું નવ ન રહ્યો ઘર ધંધો કરી.
નિર્લજ તું નવરો ન રહ્યો ઘર ધંધો કરી.
માયા માયા કરતો મૂરખ ના બેઠો ઠરી.
માયા માયા કરતો મૂરખ ના બેઠો ઠરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
ચેતી લે ચિત્તમાં વિચારી ચાલજે ડરી.
ચેતી લે ચિત્તમાં વિચારી ચાલજે ડરી.
દેવાનંદનો નાથ ભજો પ્રેમમાં ભરી.
દેવાનંદનો નાથ ભજો પ્રેમમાં ભરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
નહીં મળે ફરી રે તુને નહીં મળે ફરી.
નહીં મળે ફરી રે તુને નહીં મળે ફરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.
માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી.